આજે તો મારે દૂધી મેથીના મુઠિયા ઢોકળા બનાવવાના છે. તો સૌથી પહેલા અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો, એમાં એક વાટકો ચણાનો લોટ નાખી દીધો, સાથે દૂધી નાખી દીધી અને મેથી પણ નાખી દીધી, લીલા ધાણા નાખી દીધા, લીલા કાંદા નાખી દીધા અને સાથે આદુ લસણ મરચાની પેસ્ટ નાખી દીધી. સ્વાદ અનુસાર મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ચપટી જેટલી હિંગ નાખી દીધી, સ્વાદ અનુસાર ખાંડ નાખી દીધી અને અહીંયા તેલનું મોણ નાખી દીધું, સાજીના ફૂલ નાખીને ઉપર લીંબુનો રસ છે ને અહીંયા ઉમેરી દીધો છે. સરસ મજાનો લોટ બાંધી લીધો છે અને ઢોકરિયું ચડાવી દીધું છે. હવે સરસ મજાના આપણે મુઠિયા ઢોકળા છે ને વાળતા જશું અને મૂકી દીધું છે. અને અહીંયા છે ને ઢાંકણ ઢાંકીને 35થી 45 મિનિટ માટે મેં ચડવા દીધા છે. ઠંડા કરી સરસ મજાના કટિંગ કરીને હવે આપણે વઘાર કરવાનો છે. તેલ ગરમ થયા બાદ રાઈ, જીરું, હિંગ, લીમડો અને છે ને અહીંયા તલ નાખી દીધા છે સફેદ અને બસ સરસ મજાનો આપણે વઘાર કરી લેવાનો છે અને 2 મિનિટ માટે એને રાખી દેવાના છે. અને લાસ્ટમાં સરસ મજાના ધાણાથી આપણે ગાર્નિશ કરી લેશું અને આપણા સરસ મજાના દૂધી મેથીના મુઠિયા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. અને સૌથી પહેલાં તો છે ને મેં રાજને ચખાવ્યા અને બહુ સરસ બન્યા હતા. તો આવા જ રેસીપીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર.